ઇન્ડિયાનું લાસ્ટ વિલેજ અને અગિયાર હજાર ત્રણસો ને વીસ ફૂટ ઉપર હવે ચાઇના બોર્ડર. નીચેથી નદી જાય અને જો ઉપરથી ઝરણા વહેતા વહેતા નીચે આવીને જે કલબલ કલબલ અવાજ કરે.
ચિતકુલના આટલા સરસ વાતાવરણમાં આપણે અહીંયા પણ વાસણ કરવાની મજા કંઈક આવી રીતના લઈ હતી.
મિત્રો, ઠંડી હવે ભયંકર વધતી જાય છે. એ કે બ્રાહ્મણને ન બનાવવાનું હોય, જો દયા પ્રભુની થઈ ગઈ.
હવે બર્ફીલા પહાડમાં આપણે આગળ જાય છીએ. અત્યારે જાય છીએ આપણે ચિતકુલ, કેમ કે ખબર પડી કે ત્યાંના રોડ રસ્તા ખરાબ છે.
રોડનું તો તમે મને પૂછતા જ નહીં, તમે વિડીયોમાં જ જો. જો તમને વ્યવસ્થિત ગાડી આવડતી હોય તો જ હિંમત કરજો. તું કાજુ અહીંયા જ રહી જાવું તારે? શું રોડ છે દોસ્તો!
એક કડકડતી ઠંડી છે ને એમાંય આ ગરમા ગરમ સૂપ બને છે. ડર તો લાગે. સૂર્યપ્રકાશ સાવ નહિવત જ છે અને ડેઈલી સ્નોફોલ થાય છે.
હિન્દુસ્તાનનું છેલ્લું ઢાબા, સારા અલી ખાન.
આ સૂરજ પંચોલ અને અહીંયા કાજુ આપણી ગાડીનું કિચન ખોલીને જો આપણે કઈ ખાવા પીવાની મજા ન લઈ તો શું મજા?
અને અહીંયા કાજુ. મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો. તમે જોઈ શકો છો કે અમારી પાછળ બરફના પહાડો છે અને અહીંયા જ આપણી ગાડીને આપણે પાર્ક કરી દીધી છે. મસ્ત મજાનું કાલ રાતે ડિનર બનાવ્યું, પનીર હાંડી, અને અહીંયા મોજ પણ એવી જ કરી. અને અહીંયા આપણને હોટલ લેક એન્ડ વ્યૂ છે, એની રાઈટ સામે આપણને આ લોકેશન મળી હતી. મોજ કરી, શાંતિથી સૂઈ ગયા. અને હવે જો બરફના પહાડ છે અને ત્યાં જ આપણે આજે ચાલુ કરીએ કુકિંગ બુકિંગ, કંઈક સવારનો નાસ્તો બનાવીએ અને પછી અહીંથી આપણે આગળ વધશું ઇન્ડિયાના છેલ્લું ગામ, ત્યાં જવાના છીએ. તો કયું ગામ છે, શું છે, તમે વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને જોવા મળશે. અહીંથી ચાઇના બોર્ડર તમને દેખાડશું. તો મિત્રો, કિચન ઓપન થઈ ગયું છે, તો ચાલો હવે ફટાફટ બનાવીએ ગરમા ગરમ ચા. કાજુ આવી ગયા છે અને આમ જો હવે ચા બનાવવા માંડ્યા, ફટાફટ ચા બનાવો. હા, ચા રેડી છે, તો ચાલો હવે ચા પાણીના નાસ્તા કરીએ. અને આમ જો આમ હાથ છે ને એવા ઠૂઠવાય છે, પણ આ ગરમા ગરમ ચા જ્યારે પી લઈશું ને, આમાં આપણે કહીએ ને એલચીન, તીખા, જાયફળ, એવો તીખો તીખો મસાલો બનાવ્યો અને આ કાજુ ભૂંગળું વાળ્યું અને એ રોટલીના બટકા વારે. તો હાલો ચા પીએ ને મળીએ તમને. તો મિત્રો, આપણે બે મહિના તો એકલા સફર કર્યા, એક મહિના તો તમે જોયું જ કે ઘૂમના ફીરના આપણી હારે હતા જ, પણ હવે પછી આ બે હવે મળી ગયા આપણા ગુજરાતી કપલ. જે અત્યારે સવારમાં આપણે ચા બનાવી, બધુંય મળી ગયું. એ કે બ્રાહ્મણને ન બનાવવાનું હોય, એટલે આપણે જો દયા પ્રભુની થઈ ગઈ. ચિતકુલ જવાનો પ્રોગ્રામ કરતા હોય તો સાંગલાથી ત્રણ કિલોમીટર પહેલાં જ તમને એક પેટ્રોલ પંપ મળી જશે, પછી પેટ્રોલ પંપ ક્યાંય આગળ મળશે નહીં, તો ખાસ કરીને અહીંથી પેટ્રોલ પુરાવી લેવું.
હર મહાદેવ, ગુડ મોર્નિંગ દોસ્તો. હવે આપણે નાસ્તો પાણી કરીને રેડી થઈ ગયા અને હવે બર્ફીલા પહાડમાં આપણે આગળ જાય છીએ. અત્યારે જાય છીએ આપણે ચિતકુલ, જે અહીંનું ફેમસ છે. કેમ કે ખબર પડી કે ત્યાંના રોડ રસ્તા ખરાબ છે, એટલે જાતા દોઢ બે કલાક જેવો રસ્તો થશે. તો આપણે પહેલાં એ વિઝિટ કરી લઈ અને પછી આવીને તમને બજાર ને એની ફેમસ વસ્તુની બધું જ બતાવશું. આ અહીંનું બસ સ્ટેન્ડ છે, અહીંયા સુધી બસ પણ આવે છે.
અહીંયા તમને સાંગલા વેલીમાં ખાવા પીવાની, રહેવાની, પછી બસ પણ આવે છે, એટલે તમારે બસથી ને આવવું હોય તોય પણ તમે આરામથી આવી શકો એમ છો.
હમ હમ અને ઓપ્શન્સ પણ ઘણા બધા છે અહીંયા સ્ટેના, જમવાના.
હા,
એન્ટર થતા જ તમને આ બજાર મળી જશે અને કંઈક સિટી જેવો માહોલ છે. ઉપર બર્ફીલા પહાડ અને આ બધી વસ્તુ.
જ્યારે અહીંયા બરફ પડતો હશે ત્યારનો માહોલ વિચારો ખાલી, કેમ કે બધે બરફ હશે અને માણસો મોજ આમાં એકાબીજા ઉપર બરફ ફેંકો.
હમ
આ ઓલો કઈ ને મોલ રોડ, સાંગલાનો મોલ રોડ છે ભાઈ આ તો. તો ચિતકુલ હજી આપણે બાકી છે વીસ કિલોમીટર, ટોટલ છવ્વીસ હતું, છ કિલોમીટર જેવું કાપી નાખ્યું છે. અને જેમ જેમ ચિતકુલ જતા જાય છે મિત્રો, બરફના પહાડ એટલા જ પાસે આવતા જાય છે. અને રોડનું તો તમે મને પૂછતા જ નહીં, તમે વિડીયોમાં જ જો. જો તમને વ્યવસ્થિત ગાડી આવડતી હોય તો જ હિંમત કરજો સાંગલા છે કે ચિતકુલ આવવા માટેની, કેમ કે કરછમ ડેમ પછીના રોડ કંઈક અલગ જ છે.
બરફ આવી ગયો છે હવે. આમ જુઓ બધે આ જામેલો
અને અહીંયા લખ્યું છે છવ્વીસ હજાર ત્રણસો ને ચાલીસ મીટર ઉપર
ઉપર આવ્યા અને જુઓ આ જામી ગયો છે
બધે બરફ.
બરફ ને આ સ્નો, મતલબ નદી જામી ગઈ છે. બધે જ બરફ બરફ બરફ. વાહ, આપણે ઓલા પહાડમાં જઈ છીએ ને નવીન બરફના, આમ જો નજીક આવતા જાય છે હવે તો બહુ જ. આમ જો રસ્તા ઉપર કેટલો સ્નો પડ્યો છે. આ નદી છે, નદી આખી જામી ગઈ છે, જુઓ એટલો બરફ.
બસ આપણને બ્લેક આઈસ ના મળે.
હમ ધ્યાન રાખીને ચલાવજો.
મસ્ત એવા લોકેશન ઉપર પહોંચી ગયા. તમે જો ગામડામાં નકરો જ બરફ પડ્યો છે. અને આ હા, આમ જો મારી પાછળ બધે બરફ બરફ છે. જો વાં તો આમ ઢગલા પડ્યા. હવે તમે જો મોજ કરાવી તમને, હાલો લઈ જાય બરફ. અહીંયા બરફના ઢગલા જ છે, નકરા જ બરફ.
ચિતકુલ પેલા એક ગામ આવે છે અને ગામમાં તમે જુઓ તો ખરી બરફના એ ઢગલે ઢગલા.
બરફ લોંદે લોંદા.
આમ જો કેટલો ઘર પાસે આટલો બરફ તમને મળી જાય તો વાવ. આમ જો અહીંયા બધે બરફ, બરફથી ઢકાયેલા ઘર.
વિચારો, આ બરફમાં ના ઓગળીને તમે પાણી પીવું, પછી તમારે હું ક્યાં પાણીની જરૂર પડે? અને અહીંયા આવીને પછી તમે જો બિસ્લેરી માંગો, હા,
હા, આમ તો જો બરફ, ઓહે, આમ જો આવા ઢગલા બરફના. એની તો ગાયો રૂછાવાળી હે. આમ તો જો, હા હા, વાહ વાહ, આમ જો
તો ભગવાન બધાયનું ધ્યાન રાખે ને, એ લોકોને સ્વેટર તો આપે. બરફ જ બરફ જ, બરફના ઢગલાઓ ઢગલાઓ. અને અહીંયા જો બરફ ઓગળતો રહી છે. અને તમને દેખાડું, અહીંયા પાણી જોઈ લ્યો. આ જે નદી વહે છે એને જોવા જેવી છે. અહીંયા આખું બાંધેલું છે, આપણે હળવેક દઈને જોઈ. હા હા, પાણી તો જો, આ પાણી કેટલું કેવું મસ્તીનું વહે છે. અને એ પણ તમે ઉપર જોવો ને તો ઉપર ગ્લેશિયર છે, બરફમાંથી ઓગળી ઓગળી અને આ પાણી નીચે જાય છે. અને બોર્ડ માર્યા છે કે નીચે ઉતરવાની મનાઈ છે, એટલે આપણે નહીં ઉતરી. પણ તમે જોશો ને તો પાણીનો અવાજ એટલો મધુર છે, સંગીત, હા હા, બરફ જ એટલી છે.
બધે છે ને અહીંયા બોર્ડ માર્યા છે કે આગળ પથ્થર પડે છે એટલે સાવધાન. તો રક્ષમ ગામ આવી ગયું છે દોસ્તો, અને જુઓ બરફના ઢગલે ઢગલા. વાવ, અહીંયા લોકો એટલો બરફ પડે છે, એટલો બરફ પડે છે.
રક્ષમ આવી ગયો ને આમ જો આ કોર નદી જાય છે મસ્તીની, અને આ કોર આ હા રોડ છે ખરાબ, પણ તમે માનશો નહીં કે આ રક્ષમ પણ એટલું જ રિયલમાં એમ કહીને આઈ લવ રક્ષમ લખ્યું હતું, તમે આગળ શોર્ટમાં જોયું તો એ રિયલિટી છે. બહુ જ સુંદર એવું જગ્યા છે. હવે હું બે મિનિટ અહીં ઊભી રાખી અને કા દેખાડીશ તમને. ચલો લાવ મને ફોન દેજો. જો મિત્રો, આ હા છે ને રિયલમાં આ નદી જાય. હવે આગળ છે ને આપણને એમ જ થશે કે ભાઈ આ કીવું મૂકીને શું લઈ.
મિત્રો નજારા તો એટલા સરસ છે કે કેટલા બતાવું કેટલા મૂકું તમને. અને શક્યતા એવી કીધી કે જો આવું ને આવું રેની સની ડેઝ જેવું વાતાવરણ છે તો રેનફોલ થઈ થવાની શક્યતા પૂરેપૂરી છે.
તું કાજુ અહીંયા જ રહી જાવું તારે?
હા.
હા, આમ જો મસ્ત વ્યૂ આવે ને કાજુ કઈ હવે આપણે અહીંયા વસવું છે. અને જો મિત્રો, આ મતલબ એક ને એક વ્યૂ ઘટે, એક ને એક વ્યૂ ઘટે, એ રીતે આ ચારેય રોડ પર બરફ એ બરફ છે. એમ થાય કે ના, હવે અહીંયા ઊભા રહી જાય, અહીંયા ઊભા રહી જાય, અહીંયા ફોટા પડવી, અહીંયા બે ફોટા પડવી. વ્યૂ ઘટતા જ નથી. અને બરફ તો તમે આમ જેમ જોઈ જોઈને થાકશો એટલું બરફ છે. ચિતકુલ હજી આઠ કિલોમીટર છે અને કાજુ જો ફોટો પડાવવા બેઠી છે. હે તો હાલો અમે બે માણા ફોટો પડાવી, એકલી કાજુ નહીં. શું રોડ છે દોસ્તો!
હા હા, અને આ પાણી પીગળી પીગળીને આવે છે બરફનો જ. ડર તો લાગે છે હો. હવે
કાજુ કાજુ ને મોજ આવી ગઈ જો, બરફથી રમવા માંડી. આ હા હા, જલસાની લાઈફ. જો મિત્રો, આમ તમે ખાલી જો, એક જ મિનિટ, એક જ મિનિટ, ઊભી ઊભી ઊભી, નહીં નહીં નહીં. જો આ કેટલો સ્નો છે. આ આપણો પગ મૂકીને જોઈએ. આ તોય હજી જો હા, મો મોજ આવી ગઈ ને તને તો બસ.
અંદર ઘૂસી જાય છે આખો.
અરે નહીં, જો આ બધે તમને દેખાય બરફ બરફ બરફ. હવે અહીંથી આગળ વધી ફટાફટ.
હા, ફટાફટ.
હા હા મિત્રો, આ ઉપર તમે જોવો ને તો સ્નોફોલ અત્યારે થાય છે અને અહીંયા પણ આપણને થોડા થોડા છાંટા પડે છે. એટલે ફટાફટ આગળ વધી, કેમ કે જો વરસાદ આવ્યો તો આપણે પણ હલવાઈ જાય એવી પરિસ્થિતિ થાય. તો હવે આપણી ગાડીને કરી બંધ ને ફટાફટ આગળ વધી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઇન્ડિયાનું લાસ્ટ વિલેજ અને અગિયાર હજાર ત્રણસો ને વીસ ફૂટ ઉપર ચિતકુલમાં. ચિતકુલ વિલેજ જે ઇન્ડિયાનું લાસ્ટ છે, અહીંથી આવી જશે હવે ચાઇના બોર્ડર. આજે આપણે પહોંચી ગયા અને હાઈટ છે અગિયાર હજાર ત્રણસો ને વીસ ફૂટની.
નીચેથી નદી જાય અને જો ઉપરથી ઝરણા વહેતા વહેતા નીચે આવીને જે કલબલ કલબલ અવાજ કરે, એની મધુર અવાજની કંઈક અલગ જ મજા છે. જ્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ અગિયાર હજાર ત્રણસો ને વીસ ફૂટની હાઈટ ઉપર, અને અહીંયા જે મધુર અવાજ આવે ને મિત્રો, એના શબ્દોમાં કહી જ ના શકી. અને બરફના પહાડ તો કંઈક અલગ જ રોનક આપે છે અને જાણ કે આપણી હારે વાતું કરતા હોય. વ્યૂની કંઈક વાત જ અલગ છે, કેમ કે જ્યાં જોઉં ત્યાં પહાડો એક પ્રકારની મખમલની વ્હાઇટ કલરની ચાદર ઓઢી હોય અને જે નદીના તો આમ તમે જો નીર જેવું પાણી. ચાલો હવે અહીંથી આગળ વધીએ, કેમ કે આપણે પહોંચવું છે લાસ્ટ વિલેજ, જે પહોંચી જ ગયા છીએ, પણ હવે બસ સામે જ દેખાય તો ત્યાં પહોંચી અને કાંઈક એવું એક્સપ્લોર કરી કે જે તમને પણ જોવામાં ઇન્ટરેસ્ટ આવે ને મોજ આવી જાય. તો ચાલો બન્યા રહેજો અમારા વિડીયોમાં. સારો લાગ્યો હોય, જો ગુજુ કપલ અહીંયા પહોંચ્યું ને તમને ગમ્યું હોય તો લાઈક કરી.
Like, share, subscribe. તો આ તો જે નજારો છે ને, મને એમ થાય છે કે હું વિડીયોમાં કેટલું કેદ કરું અને કેટલું કેદ કરી શકીશ. તો ચિતકુલની ગ્રામ પંચાયત આપણું હાર્દિક સ્વાગત કરે.
મિત્રો, ફાઇનલી પહોંચી ગયા આપણે ચિતકુલ અને તમને ખાલી રસ્તા દેખાડી, વાતું પછી એ કરી. હા, તો આ બરફના પહાડો વચ્ચે હવે જો અહીંથી ધીરે ધીરે આમ જો, એ બરફ તો જો ઢગલો બંધ બરફ છે. હા, ઢગલો બંધ
છે. ભારતનું છેલ્લું ગામ ચિતકુલ, કે જ્યાં સૂર્યપ્રકાશ સાવ નહિવત જ છે અને ડેઈલી સ્નોફોલ થાય છે. અહીંયા માઇનસ, અમે ત્રણ કિલોમીટર દૂર હતા ત્યારે માઇનસ ત્રણ ડિગ્રી હતું અને અહીંયા તો હવે કંઈ કહી જ ના શકાય. એવા માહોલમાં આ ચાર પાંચ કે આખા પહાડીની વચ્ચે વચ્ચે વસેલું ગામ છે. એટલું મસ્ત શહેર છે ને, જો તમે ક્યારેય વિઝિટ ના કરી હોય ને તો એકવાર તો જરૂર વિઝિટ કરજો કે આપણું ઇન્ડિયા કેટલું ખૂબસૂરત છે. અને જુઓ બર્ફીલા પહાડ, અને આવા પહાડમાં આપણા ઇન્ડિયામાં આટલું સરસ એક ગામ છે અને જ્યાં સ્નોફોલ તો જુઓ, બધા સ્નો કેમ્પિંગ્સ છે. જુઓ તમે, અહીંયા બધી જ સ્નો એક્ટિવિટીઝ થાય છે.
મિત્રો, ઠંડી હવે ભયંકર વધતી જાય છે અને જો ત્યારે ચિતકુલમાં આપણે પહોંચ્યા છીએ અને અત્યારે નીચે નદી કિનારે જવાની ટ્રાય કરીએ છીએ. અને ઠંડીની તો વાત જ પૂછોમાં, કેમ કે બરફ છે નાકમાં, હવે શેટા જાય એટલી વાર છે.
લાલ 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 થઈ ગયું.
ભરપૂર ભાઈ. ચાલો હવે જાય રિવર પાસે અને તમને દેખાડી. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ હિન્દુસ્તાનનું છેલ્લું ઢાબા. હવે તો અહીંયા આપણે આજે જઈ, હાલો એનું પણ વિઝિટ કરી.
તો ઇન્ડિયાના લાસ્ટ વિલેજમાં જેટલો સરસ વ્યૂ છે ને એટલો જ સરસ ચા પણ મસ્ત છે. આ લાસ્ટ ઢાબાની ટેસ્ટ તો એટલો મસ્ત છે, તમે એકવાર અહીંયા આવો ને તો આ ચા જરૂર ટેસ્ટ કરજો. અને ઠંડી એટલી છે કે મારાથી બોલાતું નથી અને ચા એટલી ગરમ છે કે પીવાતી નથી.
જે ધાબા ઉપર આવ્યા એ જેવું તેવું ધાબા નથી, તમને દેખાડી અહીંયા કેટલાક સેલિબ્રિટીએ વિઝિટ કરી છે. તો આજે અમે પણ વિઝિટ કરી. તો કાજુ, તારી વાત છે સેલિબ્રિટીની. હા કે હવે આજે આજે કાજુ અને ગુજ્જુ કપલે વિઝિટ કરી લીધી.
હા, કાજુ સેલિબ્રિટી છે ને.
સારા અલી ખાન, આનું યાદ નથી. આ આપણે ઓલા નથી, ખલબલી હે ખલબલી, આ હીરો છે. અને આ પણ હીરો જ છે, પણ નામ મને નથી આવડતું. હવે આ ખલબલી વાળા ભાઈ છે, આ સુરજભાઈ પંચોલી છે, અહીંયા સારા અલી ખાન અને અહીંયા કાજુ.
આ સૂરજ પંચોલી, સારા અલી ખાન, અને અહીંયા કાજુ.
અરે चाय बढ़िया बना दी, નીચે से अब तક की अच्छी ચાય યહાં પે મિલી. તો હવે અહીંયા જોજો તો અહીંયા ગ્રેટ ખલી પણ અહીંયા વિઝિટ કરી ગયા છે. એટલા મોટા મોટા સેલિબ્રિટી વિઝિટ કરી ગયા છે અને આજે આપણે પણ વિઝિટ કરી લીધી. તો ચાલો હવે ઉપર જઈએ. સો જ મીટર હિન્દુસ્તાનનું છેલ્લી પોસ્ટ ઓફિસ છે, તો એ પણ વિઝિટ કરીએ. ખાલી આ બરફના ઢગલા પડ્યા અને એની વચ્ચે જ અહીંયા છે ઇન્ડિયાની લાસ્ટ પોસ્ટ ઓફિસ, જે અગિયાર હજાર ત્રણસો ને વીસ એટલે સૌથી ઊંચી આ પોસ્ટ ઓફિસ આવેલી છે. અહીંયા તમને ઘણી જ હોમસ્ટે છે, હોટલ છે, બધું મળે. વધુ પડતા તમને અહીંયા હોમસ્ટે જ જોવા મળશે અને અલગ અલગ પ્રાઇસમાં છે, છસો સાતસોથી લઈ અને પછી આપણે જેવી એવરેજ એ પ્રમાણે આપણને મળી રહી છે. અને ઘણા તમે ઓલમોસ્ટ તમે અહીંયા હોમસ્ટેની વિઝિટ કરશો તો બધા વ્યૂવાળા છે. આપણે એક ઠેકાણે ચા પીધી તો ચા પીવામાં પણ આપણને મજા આવી, તો માની શકાય કે ના, અહીંયા ચા અને જમવાનું પણ તમને સારું મળી જશે. જો તમે બરફ વચ્ચે સ્ટે કરવાનું વિચારતા હોય તો બહુ જ સારો ઓપ્શન છે. હવે તમે ગમે ત્યારે આવો, સાંગલા આવો, રાત થઈ ગઈ હોય તો ઠીક છે, આમ તો સાંગલામાંથી તમે બરફ તો જોઈ જ શકશો, પણ જો તમને વિચાર હોય કે ના અહીંયા તો આપણે બરફની વચ્ચે રહેવું છે તો અહીંયા આવી જાઓ. મિત્રો, અહીંયા જો જે ઓલો પહાડમાં જો ઉપર ઝંડો દેખાય ને તમને, ત્યાં સુધી ત્રણ કિલોમીટર જેવું ટ્રેકિંગ હોય છે, ત્યાંથી તમને આખી ચાઇના બોર્ડર દેખાય. જો બધાને યોગ્ય લાગે તો આપણે અહીંથી ને જો ઓલા ભાઈ જાય ને ત્યાંથી આગળ ચડાઈ છે તો આપણે આગળ ત્યાંથી વધી શકીએ. અહીંથી એમ કહો ને દસથી પંદર કિલોમીટર જેવું છે જ્યાં બોર્ડર આવેલી છે, જે ચાઇના તિબેટિયન બોર્ડર કહીને છે એ ત્યાં આવેલી છે. અને હવે આપણે પાછા નીચે ઉતરી ચાલો. અને બરફ તો અહીંયા કંઈક અલગ જ છે, એકદમ ફ્રેશનો છે.
આવા મસ્ત વાતાવરણમાં આપણી ગાડીનું કિચન ખોલીને જો આપણે કાંઈ ખાવા પીવાની મજા ન લઈ તો શું મજા છે જિંદગીની.
આપણું કિચન ઓપન. આ હા હા કાજુ એક કોરા ધોળા ધોળા બરફ ને એમાં ધોળી ધોળી કાજુ.
કાળી થઈ ગઈ છું, કાળી.
અને મિત્રો ખાલી આ બરફ જો, આટલા બરફ છે અને ત્યાં જો આપણે કાજુએ જેમ કીધું ગરમા ગરમ આપણું ઘરનું સૂપ મળે, પછી તો એમ કહીને કે જલસા ઈ જલસા. અને હવે આ ખુલી ગયું આપણું સ્ટવ.
પેલા તો હું હાથ શેકી લઉં, ઠંડી તો એવી છે બાપરે બાપ.
અને એમાંય આ કાજુનું નાક જો લાલ લાલ થઈ ગયું છે અત્યારે.
થઈ ગયું છે. એક કડકડતી ઠંડી છે ને એમાંય આ ગરમા ગરમ સૂપ બને છે. સુગંધ તો એટલી મસ્ત છે કે રહેવાતું જ નથી. તો અહીંયા જ છે બાજુમાં કિન્નર કઈના ચાઇના બોર્ડર નજીક છે અને આ ત્યાં લાસ્ટ ગામમાં આજે ગુજ્જુ કપલ પહોંચી ગયું છે અને ત્યાં લે છે સૂપનો આનંદ.
હા હા, આમ જોવ તો ખરી મિત્રો, અત્યારે બરફ વચ્ચે આપણું ડાઇનિંગ ટેબલ લાગ્યું અને જીવી જી મજાની લાઈફ. એટલી ઠંડી છે અને એટલું ગરમા ગરમ સૂપ આપણું બની ગયું છે, મજા છે. લો કાજુ, કોઈથી વિચાર્યું હતું કે આ રીતે આ બરફ આમ જો આમ અડધો અડધો ફૂટ બરફ?
કટકા પણ પડે છે બરફના, આમ જો
હા, હમણાં સ્નો થવાની શક્યતા છે. ફટાફટ આગળ.
આ જો વાદળું આવ્યું જ.
હા, સાચી વાત છે, સ્નો પડે એની પહેલા ફટાફટ અહીંથી ભાગી. તો મિત્રો આટલી મહેનત કરીને અહીંયા સુધી પહોંચ્યા છીએ સાડા અગિયાર હજાર ફૂટ ઉપર, ચીન ચીનની બોર્ડર અને તિબેટની બોર્ડર નજીક આપણે અહીંયા ગરમા ગરમ સૂપ બનાવ્યું છે કાજુએ.
ચાઇના.
આટલી મહેનત કરી તો હવે તો સબસ્ક્રાઇબ કરવાનું બને હો, સબસ્ક્રાઇબ તો કરવું જ
કમેન્ટ જરૂર કરજો. ચિતકુલના આટલા સરસ વાતાવરણમાં આપણે અહીંયા પણ વાસણ કરવાની મજા કંઈક આવી રીતના લઈ હતી બરફથી. પતિદેવ, કેવીક મજા આવે છે?
અરે આ બરફથી વાસણ ધોવાનું, આ આ પાણી પીવાની મજા. હા હા,
હા, અમે છે ને આ વાસણ ત્રણ લાખ રૂપિયા વાળું પેલું પાણી છે ને, હા ઈ જ પાણી આ બરફ ઓગળીને બને છે ને એનાથી વાસણ કરી. જોવો ગુજુ કપ.
જો જો એકદમ ક્લિયર. આ હા, જો આવું તો કોઈ દી નહોતું હો કાજુ.
આ હા હા હા, કોઈ દી નહોતું ને.
કેવો કેવો આનંદ લઈ છે.
હવે પતિદેવ બધું સેટ કરવા માંડ્યા છે ને અહીંયા ઠંડી તો બહુ જ ગજબની જ છે, એટલે હવે પેકઅપ આપણે કરી લે.
અને જો આપણે કચરો પણ કઈ નાખતા નથી, બધોય કચરો ભેગો લેતા જાય છે, કેમ કે આપણે એવું જ વિચારી કે ઇન્ડિયાને ના બગાડવું જોઈએ.
હા, અને આ ગાય જો મારી બાજુ આવે છે એટલે મને લાગે છે બી.